નથી છૂટવું મનને મીઠા બંધનમાં બંધાવું છે, ફરી ફરીને નવા શરીરે આ દુનિયામાં આવવું છે, અતિ મજાની આ દુનિયાને મૂકીને ક્યાં જવું છે, ઘૂંટે ઘૂંટે જીવનનો રસ પીવું છે અને પાવું છે, તાલમાં તાલ મિલાવી સાચા સૂરમાં સૂર પુરાવવું છે, જે મિત પ્રીતનું ગીત મધુરું સૌ કોઈને સંભળાવવું છે, તન મન આંગણ શણગારીને સુંદરતાથી સજાવવું છે, જે મન મૂકીને જીવનનો આ મહોત્સવ બનાવવું છે, દિલ તણી તરસી ધરતીને ભક્તિથી ભીંજાવવું છે, પછી દટાઈ જવું છે દાણાની જેમ અને ઉગી નીકળી આવવું છે, પ્રેમ તણો મદપાન કરીને મિથ્યા અહમ મિટાવવું છે, રંગભૂમિ પર રસ રેડીને જુદું રંગ જમાવવું છે, રંગાઈ જવું છે પોતાને રંગ અન્યો પર ઉડાવવું છે, પછી મોરલિયા જેમ નાચી માણેક રાધે વર રીઝાવવું છે, નથી છૂટવું મનને મીઠા બંધનમાં બંધાવું.